કેમ છો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈશું આપણા તહેવારો અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે યુ ડબલ ટી એ આર એ વાય એ એન ઉત્તરાયણ એચ ઓ એલ આઈ હોળી આર એ કે એસ એચ એ બી એ એન ડી એચ એ એન रक्षाबंधन जे ए एन एम ए एस एच टी ए एम आई जन्माष्टमी पी ए टी ई टी आई पति जी ए एन ई एस एच सी एच ए टी यू आर टी एच आई गणेश चतुर्थी એ આરવાઈ યુએસએન પર્યુષણ આઈડબલ ડી ઈદ એન એ આર એ ટીઆરઈ નવરાત્રિ ડીયુ ડબલ એસઈઆરએ દશેરા ડીઆઈડબલ્યુ એલ ઐ સી એચ આર આઈ એસ ટી એમ એસ ક્રિસમસ ક્રિસમસ એટલે નાતાળ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક અને ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂરથી કરો થેન્ક યુ